ગુજરાત વિધાનસભાની બે હજાર સત્તરની ચૂંટણીમાં વિજય રૂપાણીના નેતૃત્વમાં ભાજપે ચૂંટણી લડી હતી, જેમાં ભાજપને છેલ્લા વીસ વર્ષમાં સૌથી ઓછી બેઠકો મળી હતી. આ ચૂંટણીમાં ભાજપને માત્ર નવ્વાણું બેઠકો જ મળી હતી. વિધાનસભાની ચૂંટણીના આ પરિણામોની સીધી અસર લોકસભાની ચૂંટણીમાં પણ થઈ શકે તેવા ભયને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે આઠ લોકસભા બેઠક પર પ્રચાર કર્યો તે લોકસભા બેઠકમાં આવતી વિધાનસભામાં ભાજપે હારનો સામનો કર્યો હતો. રૂપાણીના નેતૃત્વમાં ભાજપે આઠ લોકસભા બેઠકમાં આવતી કુલ છપ્પન વિધાનસભા સીટોમાંથી ભાજપ પાસે માત્ર સોળ બેઠકો જ રહી હતી. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી તમામ છવ્વીસ બેઠકો મેળવનાર ભાજપ માટે બે હજાર પંદર બાદ ગુજરાતના બદલાયેલા રાજકીય સમીકરણોને જોતા આઠ લોકસભા બેઠક પર ભાજપ માટે કપરા ચઢાણ મંડાયા હતા. ત્યારે આ આઠ લોકસભા બેઠક પર ભાજપે ખાસ રણનીતિ તૈયાર કરી હતી. ભાજપ માટે પડકારજનક આઠ લોકસભા બેઠકોમાં આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાનો સમાવેશ થતો હતો. ગુજરાતમાં બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી બાદ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બની જતા તેમના અનુગામી તરીકે આનંદીબેન પટેલ અને તે પછી વિજય રૂપાણીને સત્તાનું સુકાન સોંપવામાં આવ્યું. આ બંને મુખ્યમંત્રીના શાસન દરમિયાન અનેક રાજકીય ઉથલપાથલ થઈ, જેના કારણે બે હજાર પંદર બાદ યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી માંડીને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડ્યો હતો અને આ ફટકાની અસર લોકસભાની આઠ બેઠકો પર પણ પડી શકે છે, જેના કારણે ભાજપના રાષ્ટ્રીય નેતાઓએ આ આઠ લોકસભા બેઠક પર વધુ પડતું ધ્યાન કેન્દ્રિત કરીને હારની બાજી જીતમાં ફેરવવા માટે પ્રયાસો કર્યા. ભાજપ માટે જીત મુશ્કેલ છે તેવી આઠ લોકસભા બેઠકમાં આવતી છપ્પન વિધાનસભાની બેઠકોના બે હજાર સત્તરના પરિણામો જોઈએ તો ભાજપને માત્ર સોળ વિધાનસભા બેઠક પર જ વિજય મળ્યો. ત્યારબાદ જૂનાગઢના માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડા અને ધાંગધ્રાના કોંગ્રેસના ધારાસભ્યને ભાજપમાં ભેળવી દેતા આઠ લોકસભા બેઠકોમાં આવતી માણાવદર અને ધાંગધ્રા બેઠક ખાલી પડી. આ આઠ લોકસભા બેઠક પર વિજય મેળવવા બાદ ભાજપે શરૂ કરેલી રણનીતિના ભાગરૂપે જૂનાગઢ લોકસભા માણાવદરના કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાને ભાજપમાં પ્રવેશ આપી દીધો હતો. આ જ રીતે સુરેન્દ્રનગર લોકસભામાં આવતી ધાંગધ્રાના કોંગ્રેસના ધારાસભ્યોએ પણ ભગવો ધારણ કરી લીધો હતો.
હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખુદ મેદાનમાં ઉતરીને પોતાના ગઢમાં તાબડતોડ પ્રચાર કર્યો અને હારની બાજી જીતમાં ફેરવવાનો પ્રયાસ કર્યો. જો કે તેમાં કેટલી સફળતા મળી તે તો ત્રેવીસ મે જ ખબર પડશે, પરંતુ ઇતિહાસ એવું કહે છે કે નરેન્દ્ર મોદી હારની જીતમાં ફેરવવાના માસ્ટર છે. તેઓ જ્યાં પ્રચાર કરે તેનું ચિત્ર બદલી શકે છે. ત્યારે જોવું રહ્યું કે ફરી આ ઇતિહાસનું પુનરાવર્તન થશે કે પછી આ ઇતિહાસ ઇતિહાસ જ બની જશે. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ.